Hello friends, GK Exam Guru YouTube ચેનલમાં હું પરમાર હરપાલસિંહ આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો આજનો આપણો વિષય છે ગુજરાતનો ઇતિહાસ અને એની ટેસ્ટ, જે હમણાં થોડાક સમય પહેલાં મેં એની લિંક શેર કરી હતી, જેમાં ટોટલ 10 પ્રશ્નો હતા અને 10એ 10 પ્રશ્નોના મિત્રો તમારે જવાબ આપવાના હતા. અને એ રીતે એમસીક્યુ ટાઈપ ટેસ્ટ મેં અહીંયા આપણી યુટ્યુબ ચેનલમાં મૂકી હતી અને ઘણા વિદ્યાર્થીઓનો રિસ્પોન્સ પણ આવ્યો હતો, જેમાં મિત્રો 72 વિદ્યાર્થીઓનો રિસ્પોન્સ આવ્યો હતો, જેમાં જે સૌથી સારું પરફોર્મન્સ કર્યું છે જે વિદ્યાર્થીઓએ, જે 8થી 10 વિદ્યાર્થીઓ છે જેમણે 8 કે 8થી ઉપર માર્ક આવ્યા છે, તેનું લિસ્ટ મેં આજે જાહેર કર્યું હતું. આપણી યુટ્યુબ કમ્યુનિટી ટેબમાં એ તમને દેખાડશે. સો મિત્રો, એ જોઈ લેજો તમે કે કયા કયા વિદ્યાર્થીઓને કેટલા ગુણ મળ્યા છે એનો અને બેસ્ટ પરફોર્મન્સ કર્યું છે એનો માહિતી મેં શેર કરી હતી આજે. તો મિત્રો, જે આજે ટેસ્ટ લીધી હતી આપણે, એમાં ઘણા વિદ્યાર્થીઓએ શું ભૂલ કરી, તો એ આજે હું તમને ભૂલ જણાવીશ કે એ વિદ્યાર્થીઓ આજે શું ભૂલ કરી હતી અને જે વિદ્યાર્થીઓ નવા છે જેને ટેસ્ટ આપી નથી, તો અત્યારે તો મેં ટેસ્ટ બંધ કરી દીધી છે. સો મિત્રો, આ વિડીયો દ્વારા એ તમે ટેસ્ટ જાણી શકશો કે કેવા કેવા પ્રશ્નો હતા. સો મિત્રો, આ વિડીયો છેક સુધી જોજો, જેથી આવનારી પરીક્ષામાં ઉપયોગી એવા ખૂબ જ અગત્યની જે ટેસ્ટ છે એ અહીંયા હું તમને એની આન્સર કી સાથે જણાવીશ. સો મિત્રો, જો 10માંથી તમારા 8 માર્ક આવે તો તમારી તૈયારી જે પાકી છે એવું કહી શકાય. સો મિત્રો, તમે સોલ્વ કરતા જજો, નોટ ડાઉન પણ કરતા જજો, જેથી તમને ખ્યાલ આવે કે તૈયારીમાં ક્યાં કચાશ છે અને કેટલી તૈયારી હવે કરવાની બાકી છે. સો મિત્રો, ટાઈમ ન બગાડતા આજે આ વિડીયોને આગળ આપણે શરૂ કરીએ અને ટેસ્ટ દ્વારા આપણે તમને જણાવીએ કે કેવા કેવા ક્વેશ્ચન પૂછાઈ શકે આવનારી તલાટી અને બિન સચિવાલયની એક્ઝામમાં. જે વિદ્યાર્થીઓ નવા છે તેને જણાવીશ કે હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અહીંયા સ્ક્રીનમાં બતાવ્યા મુજબ સબસ્ક્રાઈબના બટન ઉપર ક્લિક આપો અને ક્લિક આપ્યા બાદ થોડી જ વારમાં બાજુનું બેલનું આઇકોન ઓપન થશે, જેને ક્લિક કરો, જેથી અમે નવા વિડીયો બનાવી અને નવા નવી એક્ઝામ રિલેટેડ વિડીયો બનાવી જેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ઓકે મિત્રો, જે મેં લિંક શેર કરી હતી તો એમાં પ્રશ્નો આ મુજબના હતા. તો જેમાં પહેલો પ્રશ્ન હતો કે ગુજરાતમાં મળી આવેલ સિંધુ સભ્યતાનું પ્રથમ નગર કયું હતું? તો આ લગભગ બધાએ સાચો જવાબ આપ્યો હતો, જેનો 1 માર્ક હતો. તો મિત્રો, જવાબ આવે અહીંયા રંગપુર, અહીંયા તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. મિત્રો, બીજો ક્વેશ્ચન હતો આનર્ત પ્રદેશનું પાટનગર કયું હતું? તો થોડા મિત્રો ડીપમાં વાંચ્યું હશે તો આમાં ખબર હશે કે આનર્ત પ્રદેશનું જે પાટનગર હતું એ કુશસ્થળી નામનું રાજ્ય હતું. હવે મિત્રો, નેક્સ્ટ ત્રીજો ક્વેશ્ચન છે કે મૈત્રક વંશની રાજધાની ક્યાં આવેલી? તો મિત્રો, મૈત્રક વંશની જે રાજધાની હતી એ વલભી હતી, જેમાં આરબોએ આક્રમણ કરીને પછી એનો નાશ કર્યો એવું જે આપણા ઇતિહાસમાં જણાવે છે મૈત્રક વંશમાં. ઓકે મિત્રો, નેક્સ્ટ ક્વેશ્ચન છે કે કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્ય કયા રાજાના સમયમાં થઈ ગયા? તો આ મિત્રો એવો ક્વેશ્ચન હતો કે આમાં એક તો સિદ્ધરાજ જયસિંહ આવે અને બીજો કુમારપાળ આવે. તો મિત્રો, આ કન્ફ્યુઝન વાળો થોડો પ્રશ્ન કહેવાય કે જે 72 વિદ્યાર્થીઓએ આ એક્ઝામ આપેલી એમાં આ એક્ઝામ, આ જે ક્વેશ્ચન છે એનો આન્સર મને ખૂબ જ ઓછો મળેલો છે. સો અહીંયા મિત્રો આન્સર આવશે કુમારપાળ. નેક્સ્ટ છે, મહાત્મા ગાંધી કેટલી વાર કોંગ્રેસના સભ્ય બન્યા હતા? તો મિત્રો અત્યાર સુધીમાં મહાત્મા ગાંધી છે એ એકવાર કોંગ્રેસના સભ્ય બનેલા હતા. નેક્સ્ટ વાત કરવામાં આવે તો આ જે ક્વેશ્ચન છે એ તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, વસ્તુપાલ અને તેજપાલ કોના મંત્રી હતા? તો આ ક્વેશ્ચનમાં ઘણા વિદ્યાર્થીઓ ભૂલ કરી છે. લગભગ 72 વિદ્યાર્થીઓએ જે આ પેપર આપ્યું હતું તેમાંથી મિત્રો 25 જ વિદ્યાર્થીઓ આ જવાબ આપી શક્યા છે સાચો. આ કન્ફ્યુઝનવાળો ક્વેશ્ચન હતો. ઘણા વિદ્યાર્થીઓ જે ઓપ્શન એ છે વીરધવલ વાઘેલા એને ટીક કર્યો હતો અને વિસલદેવ વાઘેલા, આ બેમાં મિત્રો કન્ફ્યુઝન હતું. એટલા માટે મિત્રો જો તમે 100 માર્કની એક્ઝામ આપતા હોય તો મિત્રો 30થી 30 માર્કના, 25થી 30 માર્કના એવા ક્વેશ્ચન હશે જે તમને કન્ફ્યુઝન ઊભું કરે. એટલા માટે મિત્રો 10 માર્કમાં મેં બે ક્વેશ્ચન એવા રાખ્યા હતા જે તમને કન્ફ્યુઝન ઊભું કરે. સો આ મિત્રો ક્લાસ 3 લેવલની પરફેક્ટ ટેસ્ટ હતી, જે 72 વિદ્યાર્થીઓ આપી છે તેમાં ઘણો ફાયદો થશે. ઓકે, તો મિત્રો આનો જવાબ આવે છે વિસલદેવ વાઘેલા. નેક્સ્ટ ક્વેશ્ચન છે, કયો પ્રદેશ રાષ્ટ્રકૂટોનો હતો? તો મિત્રો એમાં આવશે લાટ પ્રદેશ છે એ રાષ્ટ્રકૂટોનો પ્રદેશ હતો. પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગુજરાતમાં ખેડૂતોએ કરેલો પ્રથમ સત્યાગ્રહ કયો હતો? તો મિત્રો ગુજરાતમાં કરેલો ખેડૂતોએ પ્રથમ સત્યાગ્રહ હતો એ ખેડા સત્યાગ્રહ હતો. તેમાં જમીન મહેસૂલીને એના રિલેટેડ મિત્રો આ સત્યાગ્રહ ખેડા સત્યાગ્રહ ચલાવવામાં આવ્યો હતો અને મોહનલાલ પંડ્યાને ડુંગળી ચોરનું બિરુદ પણ આ ખેડા સત્યાગ્રહમાં મળવામાં આવ્યું હતું. હવે મિત્રો એક બીજો ક્વેશ્ચન છે જે આ કન્ફ્યુઝન હતો કે આ પણ તમે ભૂલ કરી બેસો એવું હતું કે રેટિયા બારસ કોનો જન્મદિવસ છે? ઓકે મિત્રો, તો આ અહીંયા જવાબ આવે છે મહાત્મા ગાંધી. આ પણ ક્વેશ્ચનમાં ઘણા વિદ્યાર્થીઓએ ભૂલ કરેલી છે. ઓકે મિત્રો, આમાં આવશે રેટિયા બારસ છે એ ગાંધીજીનો જન્મદિવસ છે. નેક્સ્ટ છે મિત્રો, કયા યુગમાં સ્ત્રીઓ વધુ સ્વાતંત્ર્ય ભોગવતી હતી? તો આમાં મિત્રો જવાબ આવશે વૈદિક યુગમાં જે સ્ત્રીઓ છે એ વધુ સ્વાતંત્ર્ય ભોગવતી હતી. સો મિત્રો આટલા 10 ક્વેશ્ચન લીધા હતા જેમાં 72 વિદ્યાર્થીઓ આ એક્ઝામ એટેન્ડ કરી હતી અને જેના જે 8થી 10 વિદ્યાર્થીઓ છે એ 8 ઉપર જે માર્ક મેળવવામાં સફળતા મેળવી ચૂક્યા છે એનું લિસ્ટ પણ આજે મેં જાહેર કરેલું છે, તમે કમ્યુનિટી ટેબ દ્વારા એને જોઈ શકો છો. અને હવે નેક્સ્ટ ક્વેશ્ચન, નેક્સ્ટ ટેસ્ટની વાત કરવામાં આવે તો મિત્રો નેક્સ્ટ ટેસ્ટ છે એ ગુજરાતી ભૂગોળની છે, જે 1થી 2 દિવસમાં હું અપલોડ કરવા જઈશ. સો મિત્રો તમે હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી હવે ગુજરાતી ભૂગોળની હું ટેસ્ટ અપલોડ કરું તો તેને માહિતી તમને મળતી રહે. અને જે લિંક છે એ ટૂંક જ સમયમાં કમ્યુનિટી ટેબ દ્વારા હું તમને જણાવી આપીશ કે આ લિંકથી ગુજરાતી ભૂગોળની ટેસ્ટ આપવાની છે. અને જો મિત્રો એમાં પણ તમારા સારા માર્ક આવશે તો હું તમારું નામ છે એ કમ્યુનિટી ટેબમાં ડિક્લેર કરીશ.
સો મિત્રો, આ વિડીયોમાં અત્યારે આટલું જ. સો મિત્રો, ટેસ્ટ સોલ્વ કરીને નોટ ડાઉન કરતા જજો. આ તમને ઘણી જ ઉપયોગી રહેશે આવનારી જે ક્લાસ 3 લેવલની જે 3 મોસ્ટ આઈએમપી જે પરીક્ષા છે કે તલાટી, બિન સચિવાલય અને જુનિયર ક્લાર્ક, તેના રિલેટેડ જ હું અહીંયા અત્યારે વિડીયો બનાવી રહ્યો છું. સો મિત્રો, આ વિડીયોમાં અત્યારે આટલું જ. ત્યાં સુધી રજા આપો. Thank you for watching my video. Jai Hind, Jai Bharat.